કાપોદ્રા વિસ્તારમાં ચોવીસ તારીખે સાંજે જે હત્યાનો બનાવ બન્યો હતો, મરનાર ઋષિ પંડિતનો ત્રાસથી આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી કાપોદ્રા વિસ્તારમાં ઋષિ પંડિત નામનો ગુનાહિત ઇતિહાસ ધરાવતો ઈસમથી કાપોદ્રા વિસ્તારના આજુબાજુના સોસાયટીઓમાં ખૂબ જ ભયનો માહોલ હતો. તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના સાંજના સમયે ગુનાહિત ઇતિહાસ ધરાવતો ઋષિ પંડિતની હત્યા થઈ હતી. મરનાર ઋષિ પંડિત પર સત્તર જેટલા ગુના નોંધાયેલા હતા. આવતા જતા લોકો પર ચપ્પુના ઘા મારવામાં કોઈપણ જાતનો વિચાર કરતો ન હતો. આ મુર્ગા કેન્દ્ર વિસ્તારના લોકો ખૂબ જ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ઋષિ પંડિતની હત્યા બાદ મુર્ગા કેન્દ્રની મહિલાઓ ખુલીને સામે આવી. ઋષિ પંડિતની વિશે મીડિયાને સ્ટેટમેન્ટ આપ્યું. આજ મુર્ગા કેન્દ્રની મહિલાઓએ શું કીધું, સાંભળો એમના મુખે.
મારું નામ અંકુશસિંહ રાજપૂત.
શું ઘટના બની હતી તમારી જોડે?
હું કા હું હોમગાર્ડ છું, કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોકરી કરું છું. હું બોમ્બે કોલોનીથી પસાર થતો હતો તો મને એમ એમણે બોલાવ્યો અને મને બોલાવી મને અ, ઋષિ પંડિતે બોલાવીને મને મારી સાથે ગેરવર્તન કર્યું અને પછી મને ગાળંગાળ કરી અને પૈસા માંગતો હતો.
કોણે બોલાવ્યો તમને?
હું ત્યાંથી નીકળતો હતો તો હું ગાડી પર બેસવા જતો હતો તો તેને મને પાછળથી આવીને સીધી જાંગ જાંગ પર ચાકુ મારી દીધો અને એ કાયદાનો જાણકાર હતો. આને આને પહેલા બી એને અગાઉ બહુ બધા લોકોને ચાકુ મારેલા છે, પણ એ બધાને છે ને જાંગ પર જ કમર નીચે જ અ, મારતો, એટલે શું કે છે તરત છૂટી જાય. અને આ જે પણ થયું છે સારું થયું છે. અમારા સોસાયટીમાં પણ અત્યારે હાલમાં શાંતિ છે. પ્લસ કે નવરાત્રિ હોય, ગમે તહેવાર હોય, અહીંયા આવીને ધાક ધમકી કરે, કોઈને રમવા ના દે અને બધો નશો કરતો, ડ્રગ્સ, ગાંજો, ચરસ, નશામાં જ રહેતો અને હંમેશા ગમે એ બાયુને ગમે એ બોલે, ગેરવર્તન કરે, એનો બહુ ત્રાસ હતો સાહેબ.
હા, મારું નામ સંગીતાબેન છે. હું આ છેલ્લા વીસ વર્ષથી મરઘા કેન્દ્રમાં રહું છું અને ત્રણ દિવસ પહેલાં ઘટના બની ને પંડિતની, એનો બહુ અમારે કેન્દ્રમાં ત્રાસ હતો. બેનું દીકરીઓ ઉપર અમારે બહાર ન નીકળી શકતા અને છોકરાઓ જ્યાં સુધી ઘરમાં ન આવે ત્યાં સુધી અમને બીક લાગતી. અમારે કચરો બચરો નાખવા જવું હોય તો આ ત્રણ દિવસથી અમે છેલ્લા નીકળી શકીએ છીએ. રાત્રે અમે બહાર જવું હોય ને બહુ ટેન્શન આવતું એ લોકોનું. અને બેનું દીકરીઓને છેડછાડી, બીજા બહારના લોકોને આવીને મારતા, એવું બધું કરતા. અને નવરાત્રિમાં એ છોકરીઓને રમવા ન દેતો. આ એનો બહુ કેન્દ્રમાં ત્રાસ હતો અને આ ભાજી માર્કેટમાં બી બહુ ત્રાસ હતો એનો, હપ્તા ઉઘરાવાનો ને બધો. શાકવાળા ભાઈ કંટાળી ગયા હતા બધા. બોલો મનુબેન.
અત્યારે કેવું લાગે છે તમને?
સારું લાગે છે.
જી, આપનું નામ?
મારું નામ રિંકલ છે. હું અહીંયા પંદર વર્ષથી મારી મમ્મીની સાથે રહું છું. અહીંયા અમારે ત્યાં જ નાના છોકરાઓને બી બહુ બગાડવામાં પંડિતનો મોટો હાથ હતો અને એમના શેરીમાં હાલતા ચાલતા બી નાના છોકરા પાસે બી અને ખુદ બી ચોક લઈને રખડતો હતો. અને એકવાર અમારે ઘટના બની હતી ને ત્યારે મારા ઘરવાળાને ચાકુ મારવા બી ખુદ આવેલો હતો.
કેવો ત્રાસ હતો એનો અત્યારે?
એનો ત્રાસ બહુ જ ક- ખૂબ હતો.
કેવો ભય હતો અહીંયા?
તમારી સોસાયટીમાં?
અત્યારે ત્રણ દિવસથી અમારી સોસાયટીમાં સારું થઈ ગયું છે, પણ છેલ્લા દસ વર્ષથી અમારી સોસાયટીમાં ખૂબ જ બહુ ત્રાસ હતો એનો. અત્યારે જે બી થયું એ અમારી માટે, કેન્દ્ર માટે સારું થયું છે.
મારું નામ શોભનાબેન છે. હું પંદર વર્ષથી અહીંયા મુર્ગા કેન્દ્રમાં રહું છું. આ પંડિતનો બહુ ત્રાસ હતો. એ અહીંયા શેરીમાં આવે ને તો એ હથિયાર લઈને જ નીકળતો. એ જોઈને અમને બધાને આમ ઘરમાં જ બેસવાનું મન થાય, બહાર નીકળી ન હતા, કારણ કે બહારના માણસો લઈને આવે ને અહીંયા એને મારે અને આ શેરીવાળાને ડરાવે ને ધમકાવે, ધમકી આપે. આ બનાવ બન્યો પછી અમને એમ થયું કે હાસ ગયું કોઈ અહીંયાથી, રાક્ષસ ગયું એવું અમને લાગે છે.
જી, તમારું નામ?
મારું નામ મનુબેન છે. હું છેલ્લા વીસ વર્ષથી અહીં આવું છું. આ માણસનો ખૂબ ત્રાસ હતો. આમાં અમારે બજારમાં જવું હોય, કચરો નાખવા જવું હોય તો અમને બીક લાગતી હતી. અને અમારા છોકરા નોકરી પર જાય, સવારથી જાય, સાંજે સારી રીતના આવે કે નહીં એનો પણ અમને એ લાગતું કે સારી રીતના અમારો છોકરો આવ્યો, બસ એ આવે ત્યારે અમને શાંતિ થતી હતી. અમને ખૂબ ડર લાગતો હતો એનો.
તમારું નામ?
મારું નામ નાનુભાઈ છે. હું આયા વીસ વર્ષથી આવવા જવાનું મારું છે, બરાબર. એ આયા એનું એવું કામ હતું કે ગમે એ માણસને મરવાડી મરવાડી સાહેબ ઋષિ પંડિત નામ હતું એનું.
કોણ હતો મરવાડી સંત?
એ ઋષિ પંડિત નામથી આ જણાતો હતો. દસ વર્ષથી બધા એને હેરાન કરતો હતો, ગમે એને ચાકુ મારતો હતો. એના પ્રમુખના છોકરાને ગળામાં ચાકુ મારીને એને હત્યાનો કાંડ કરવામાં પણ એ બચી ગયો જેવો તેવો એના બાપાએ ખર્ચો કરીને, બરાબર. એ બીતા હતા, કેસ તો ન કર્યો એને. પણ અત્યારે મહિના પહેલાં આયા એક છોકરાને એને જાંગમાં ચાકુ માર્યો. કાયદાનો જાણકાર હતો, ઉપર ચાકુ મારતો જ નહોતો, એ જાંગની હેઠે જ ચાકુ મારતો હતો, એટલે એકસો એકાવનમાં સુધી તરત બીજા દિવસે બહાર આવી જતો હતો, બરાબર. એટલે જે દિવસે કાંડ થયું તે દિવસે એ અહીંયા આવીને ગાડી ઉપર બેઠો હતો અને એના કળમાં અત્યારે જ હતું, બરાબર. સામેવાળાને એ ગમે એને મારીને ભાગી જતો હતો. એટલે એનું કામ એવું હતું, એટલે ગમે એને એટલી બીક લાગતી તો બૈરા છોકરા બહાર નહોતા નીકળતા અને માણસ જો એને જોઈને ભાગી જતો હતો ડાયરેક્ટ. અને ગમે એને એ હત્યા એટલે ચાકુ જ મારે ગમે એને, ગમે એ માણસ હોય એટલે એ બીવે જ નહીં. એના સપોર્ટ જેવો હતો એટલે એ બીજા દિવસે તરત બહાર આવી જાય. અને એમાં એવું છે કે આજ જે બનાવ, જે શ્રમ મરી ગયો છે, આજે કેન્દ્રમાં લગભગ પાંચસો માણસને આજ ખુશીનો માહોલ છે, એટલે આજે એ મરી ગયો એમાં બધા માણસો ખુશ થાય છે, બરાબર. અને એમાં એનો કાંડ જ એવો હતો, એ દારૂનો બુટલેગર હતો, દારૂ વેચતો, દારૂ લઈને આવ્યા, છોકરાઓને ગાંજો નશો, પોતે ગાંજો પીતો, દારૂ પીને આયા આવે એટલે શેરીમાં ચાકુ લઈને રખડે, કોઈ બહાર નહોતો નીકળતો, બરાબર. એમાં જે થયું ને એ બહુ સારું થયું છે. અને આમાં પોલીસવાળાએ સખત કાર્યવાહી.